પ્રેમ લગ્ન કર્યા બાદ મકાન પોતાના નામે કરી પત્નીએ અન્ય સાથે લગ્ન કરી મધ્યપ્રદેશના યુવાન સાથે છૂટાછેડા લઈ લેતા મિત્રો સાથે મળી કટ્ટાની અણીએ પૂર્વ પત્નીનું અપહરણ કરવા આવેલા પૂર્વ પતિ સહિત ચારને કારમાં જ પુણા પોલીસે ઝડપી પાડી દેશી કટ્ટો, મોટરકાર અને મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી હતી. પુણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સીમાડાથી પરોત પાટિયા જતા કેનાલ રોડ પર પુણા પોલીસે વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થતી મધ્યપ્રદેશના પાસિંગની કારને આંતરી તેમાં સવાર મધ્યપ્રદેશના ગ્વાલિયરના દીનદયાલ નગરમાં રહેતા મહિપાલસિંહ રણવીરસિંહ ગુર્જર તથા તેની સાથેના અનિલ ઉર્ફે છોટુ રાજેન્દ્ર પાલ, કલ્લુ ઉર્ફે રાજુ રામજી પાલ અને જોની મુનાલાલ કુશવાહને ઝડપી પાડી પોલીસે મોટરકારની ઝડપી લેતા કારમાંથી દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો. જેથી પોલીસે કાર, તમંચો, પાંચ મોબાઈલ ફોન સહિત દસ લાખથી વધુની મત્તા કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ઝડપાયેલા મહિપાલસિંહ રણવીરસિંહ ગુર્જરના તેની પત્ની સાથે ઓક્ટોબર બે હજાર અઢારમાં પ્રેમ લગ્ન થયા હતા. અને ત્યારબાદ મહિપાલસિંહ ગુર્જરે પોતાના તથા પત્નીના નામ પર ગ્વાલિયરમાં મકાન ખરીદ્યું હતું. બાદમાં પત્નીને બીજા સાથે પ્રેમ થતા માર્ચ બે હજાર ચોવીસમાં મહિપાલસિંહ ગુર્જર સાથે છૂટાછેડા લીધા હતા અને પતિ પત્નીના નામનું મકાન મહિપાલસિંહે પોતાના નામ પર કરાવવા માટેની કોશિશ ચાલતી હતી. તે સમયે તેની પત્નીએ માર્ચ બે હજાર ચોવીસના અંતરમાં surat પ્રેમી સાથે ભાગી આવી હોય, જેથી મહિપાલસિંહે તેની પત્નીનું અપહરણ કરી લઈ જઈ પ્રેમી પાસેથી લઈ જવાના ઈરાદે ત્રણ આરોપીઓ સાથે આવી હોવાની કબૂલાત કરી હતી. તો પુણા પોલીસે ચારેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G news.